ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલ ખાતે ધાનેરા માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા. શાળાના MD મયુરભાઈ ઠાકર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રિયો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વને 75માં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ઉપવેદ સ્કૂલની સ્થાપના 6 જૂન 2017ના રોજ એક ભાડાના મકાનમાં કરવામાં આવી હતી. શાળાના સંચાલકોની અખત મહેનત અને વાલીશ્રીનો સારો એવો સપોર્ટ મળતા આજે આપની સમક્ષ એક વટવૃક્ષ બની ગઈ છે. પહેલાં લોકોને સારું શિક્ષણ મેળવવા માટે દૂર જવું પડતું હતું, પરંતુ આજે છેવાડાના ગામ એટલે કે ધાનેરા તાલુકો એવા ગામડામાં પોતાની નજર સામે રહીને દીકરો કે દીકરી સારું શિક્ષણ મેળવી શકે એવું દરેક જણ ઈચ્છતું હોય છે અને એ સપનું ઉપવેદ સાકાર કરી બતાવ્યું છે અને અહીંયા બાળકોને સારું શિક્ષણ મેળવી રહ્યા છે. એ બદલ ફરીથી શાળા સંચાલકો.